હે આપણે મિત્રો આવી ગયા છીએ હનુમાન દાદાના દર્શન કરવા. તો આપણે દર્શન કરીશું. મહાદેવ પણ છે, પાર્થુની અને મમ્મીની બધા છે. જોઈ શકો છો જડેશ્વર મહાદેવ. જગ્યા સરસ છે, જોઈ શકો છો. કાલે આવું હતું પણ કાલે બહુ વરસાદ હતો, તો આજે આવ્યા છીએ. તો આપણે દર્શન કરીશું. તમે વિડીયોમાં એન્ડ તક બનાવી છો અને દર્શન કરી. મારી જોડે કોઈક વાત કરે છે મારા મિસિસ. સીતારામ બાપુની સમાધિ. સીતારામ. જય ઉતાવળા હનુમાન દાદાની જય. બોલો હનુમાનજી મહારાજની જય. કમેન્ટમાં. આ છે સંતોષીમાં, આ છે મહાદેવ, પાછળ શીતલાઈમાં છે. અહીં કાળભૈરવ દાદાનું મંદિર છે, અહીંયા મામાદેવનું મંદિર છે. તો કમેન્ટમાં મિત્રો ઓમ નમઃ શિવાય લખી નાખજો. Har har Mahadev. જય શીતલાઈમાં. આ મામાદેવનું મંદિર છે, કાળભૈરવ દાદાનું મંદિર છે અને અમારે જૈનચોની છે. દર્શન કરી લો. હાલો. હા, એવા આ કાળભૈરવ દાદા. ઓમ નમઃ શિવાય. ભક્તિરામ બાપુ અને સીતારામ બાપુની સમાધિ, કાળભૈરવ દાદા. સરસ જગ્યા છે હો મિત્રો, એકવાર દર્શન કરવા જરૂર ને જરૂર આવજો. તો ઓય બટકું ભરી જાય. ઓય
શું કરો છો એલા? હમ.
ચાલો
ઠીક. હા, સાફ તો પાડો. શરૂ છો. અરે વાહ, થઈ ગયો.
કેટલું પાણી આમાં કેટલું પાણી છે?
રાતે વાસણ ધોતા હોય ને તે બહુ અંધારું પડે. આપણો ભોંટાકો છે, ભરેલો છે.
તો ભરેલો છે આખો કા?
ક્યાં ચાંદલો કર્યો?
સાંજ તો બાપુ દેખાય છે સાંજે.
મમ્મીને દેખાય ચાંદલો ક્યાં કર્યો? પાથું પાથું.
આમ જો ખબર પડી ગઈ મારો વીડિયો.
તો આપણે વાસણ ધોવાનું તો સારું થઈ ગયું, ગલપ નાખી દીધો છે આપણને, એટલે વાસણ ધોવામાં અંધારું આપણને નહીં પડે.
આ ડિસમિસ આમાં હતું,
એમાં મૂકી જો એટલે ખોખામાં, એટલે ડબલું હાશે ખોખામાં.
આમાં હતું,
હું
આમાં. ચાલો એટલો સૂનો ઉકળી નીકળ્યો. આમ જો કાને રાખ, આમ કાને રખાય. કોણ છે ફોનમાં? હે
પપ્પાનું નામ શું છે?
હે
પપ્પાનું નામ શું છે?
મિત્રો, તમને આમ કઈ સમજાણું હોય તો કમેન્ટ કરજો, પાછું હું બોલી. ચાલુ કરી દીધી તો ધાબે જોવા જવું છે, પાણી કેટલું આવે છે એમ જોઈ શકો છો. બહુ અવાજ આવે પાણી. અમને બાપ દીકરી બે ધાબે જાય છે જોવા. એવો ધાબે મોટર ચાલુ કરી હતી તો ધાબે જોવા જાય છે, પાણી કેટલું આવે છે. ઓહ, અમારે લોખંડની સીડીઓ છે અહીંયા, તો બહુ ધ્યાન રાખવું પડે. દરવાજો બંધ છે. પાછળ બેન હારે આવ્યા છે, નીચે રહેતી હોય અત્યારે. આહા, ધાબે આવ્યા છીએ, પાણીની ધાબે આવ્યા છે, પાણીની મોટર ચાલુ કરી હતી તો પાણી કેટલું આવે છે, ખોટી મોટર ભળે નહીં તો આપણે જોઈ લઈએ. અહીંયા પર તો કબૂતર છે જો. આ ધાબાનો કાંઈક આવો નજારો છે, સરસ. પાણી તો બરોબર આવે છે, હા વાંધો નહીં, ચાલો બંધ કરી દઈએ.
જ્યાં કબૂતર ઉડે છે ને, કબૂતર છે લાગે બધા. પાર્થુને બહુ ગમે અહીંયા વિડીયો શૂટ કરવા આવી તો પાર્થુને બહુ ગમે. અહીં ધાબે વિડીયો શૂટ કરવા આવી તો હામાના ધાબે કબૂતર ને એવું છે તો એને બહુ ગમે કબૂતર જોવાનું. જોઈ શકો છો. મોટરનો અવાજ બહુ આવે છે. આ મોટર છે, આનો અવાજ મિત્રો તમને કેવો લાગે છે કમેન્ટ કરજો. આપણે આવી ગયા નીચે તો બેન ત્યાં રહેતા નતા, નીચે આવી ગયા.
પાણી ખાશે
એને ત્યાં રહેવું નતું, પાણી રેડી આવશે, ટાંકો બહુ ખાલી.
સો અહીંયા બે.
તો બેઠા છે જોની કે બહાર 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 રમવા જવું. પાછું છે લહેર પટ્ટી ખાય,
હે પાછું લહેર પટ્ટી ખાશો તું પાથું
બહાર બેવું છે કે બહાર રમવા જવું છે, તેને ઘડીક બહાર લઈને જવા તો રમે પાછું.
લસણ પટ્ટી ખાઈ છે આપણે પાછું.
તો લહેર પટ્ટી ખાઈશ, ખાતો લહેર પટ્ટી. એ શેરીમાં કુટિયાનો બહુ ત્રાસ છે ભાઈ. ચકી જો અહીંયા છે, છે ને? ટાટા કહી દે ને. કોને ટાટા કહી? ત્યાં જાતી નહીં મારશે એ તો એ મારશે. ઘરમાં બેન અમારે આવવાનું છે જ અંદર. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ અગાશી ઉપર અને આજનો Vlog આપણે અહીંયા પૂરો કરીશું. તો વ્લોગમાં તમને કેવી મજા આવી કોમેન્ટમાં જરૂર ને જરૂર જણાવજો. Har har Mahadev.